ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકા અને 68 નગરપાલિકાઓમાં ચૂંટણીની જાહેરાત કરાઈ. 16મી ફેબ્રુઆરીએ મતદાન અને 18મીએ મતગણતરી હાથ ધરાશે. આ વિસ્તારોમાં આજથી જ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ચૂક્યો છે. મનપા અને નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની સાથે જ કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાશે, જ્યારે કે બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણીની જાહેરાત કરાઈ. ગુજરાતમાં અનેક ગ્રામ પંચાયતોની મુદ્દત પૂર્ણ થયા બાદ ચૂંટણી યોજાવાની બાકી છે, પરંતુ રિઝર્વેશનની કામગીરી ચાલુ હોવાથી હાલ તેની જાહેરાત નથી કરાઈ. તો ઈડર, વિજાપુર, થરાદ અને ધાનેરા પાલિકાની ચૂંટણીને બાકાત રખાઈ છે.
જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ 27/1/25, ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ 1/2/2025, ઉમેદવારી પત્રોની ચકાસણી 3/2/25, ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ 4/2/2025, મતદાનની તારીખ 16/2/2025 રવિવારે અને સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી અને મતગણતરી તારીખ 18/2/25, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2/2025.
આવનારા સમયમાં ખૂબ સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટીનો દેખાવ રહેવાનો છે. અમે સૌ સાથે મળીને આવનારા આ ઇલેક્શનનો લડીશું અને ચોક્કસ સુંદર વિજય પ્રાપ્ત કરીશું.
નળ, ગટર અને રસ્તા જેવી પાયાની સુવિધા મળે અને ભાજપાના કુશાસનમાંથી મુક્તિ મળે, જાહેરાતોને બદલે જાહેર હિત સચવાય નાગરિકોનું, તે દિશાને લઈને અમે લોકો વચ્ચે જશું. અમને પૂર્ણ વિશ્વાસ છે, લોકો અમને આશીર્વાદ આપશે.